આ બપોર છે તો એક કોઈ ઘર ધણી નહીં આવ્યો કે કોઈ નહીં આવ્યો ને આપણે હજી વહેલા ના એવા ને એવા ઉખાડા રહેલા.
અલ્યા પણ હજી કોઈ ચા લઈને નહીં આવ્યું.
ત્યાં ત્યાં પણ પોણિયા લઈને કોઈ નહીં આવ્યો હજુ.
તારે પોણીએ નહીં આવ્યો, હવે કરવું શું?
હવે ઘડી વાર વાટ તો ના આવે તો.
હવે આ આયા આયા હોય મજૂરી, હવે ના આવવાનું હોય કજી.
હા, હવે મજૂરી ના આવે. હવે ઘડી વાર વાટ તો આવે તો ઠીક, ને કે જાતું રહેવું કે
તારી તે અમલ કે તાર ચા લઈને કોણ આવે, શું કરવાનું?
કોઈ મગફળી ઉખાડ્યા ને ઉઠા નહીં આવે.
ચા તો ઠીક છે, ચા તો ના લાવે તો પોણી તો હાલવા આવવું પડે કે.
પણ પાણી તો લાવે કે પાણી તો હાલવા આવવું પડે કે.
તો આપણે ઉખાડી જાતી આજનો દાડી ઉખાડી પડે મજૂરી આવે. એટલે વિકાભાઈ, હવે અડધો કલાક વાત જોઈ છે, ના આવે ને તો પછી ઘેર ચાલે ને.
હા, સારું. હા હા,
અને હીરા કોઈ કહે ને તો કે અમે ચાય પાવા તમે નતા આયા,
ચાચા પણ કે પોણીએ ના લાવીને તમે
કે પોણી તો હાલવા મેલવું પડે ને કોકને. પણ આ તો હોવે ઘણી વાર બાદ જોવા અડધો કલાક.
ઘડી વાર વાટ જોવા. સારું.
એટલે વિકાભાઈ, હવે વલ્યા છે પણ ઠાલા ઠમ હાથમાં કોઈ પોણી જેવું હોય લઈને લઈને આવતા.
હા, પાણી એ નહીં લઈને આવતા, કોઈ લઈને નહીં આવતા.
ઠાલા ઠમ વલ્યા છે આબા જો એની વાત પાછા લેવા મેલા તારે.
આબા દે છે, આબા જેવા પાછા લેવા મેલા ત્રત ને ત્રત.
ના ઓને કોઈ મગફળી તો ઉખાડી નહીં મારે ઓને બહે બહે રૂપિયા આમ કે અમારે ગત્તું પૈસા નહીં કે અમારે ચા ખોડના પૈસા નહીં, અમારે મજૂરી લઈ જાઓ, મજૂરી લઈ જાય એટલે કોઈ ધંધો જ કરતા નહીં. બહે બહે રૂપિયા કે અમને આલતું મજૂરીના. કોઈને વાત તો વાત તો કોઈને કોમ તો કોઈ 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 શકરવાર લાવતા નહીં. આ તો એની વાત હડો. વગે ઉખાડો વગે.
હા, વગે બી ખરા રે રાખો. અમે
શું વગે ઉખાડો તમે? કોમમાં તો કોઈ લાવતા નહીં ભલી વાર. આ આ આ લ્યો આળો કેટલો હે?
આ શું ઉખાડી લ્યો, હવે ફોફા ઉખાડવા આયા છો
અમારે તો ફોફા ઉખાડવાના હોય, આળો ના ઉખાડવાનો.
ફોફા બધું લે લેવું પડે. મજૂરીમાં શું આવે?
તો વેલાનો ચાય આલી ગયા છો તમે?
ચાલ્યા પડે બસો રૂપિયા શંભુ જેવા આલ્યા છે.
પણ પોણી તો પાવું પડે, ચા ના આલી ગયો તો.
તમે આયા હતા શું કહેતા કે અમારે ખાવ કે મજૂરી અમારે નહીં, અમારે ચા ખોટ લાવવાના પૈસા નહીં, તમે મજૂરી લઈ જાઓ. મજૂરી આ મજૂરી લઈ જાય તમે તો હાવ કે કોઈ ભલી વાર જ લાવતા ને મજૂરી.
પણ પોણી તો આલી જવું પડે તમારે.
પાણી એટલે હું લાવું છું પણ તમે કોમમાં હજી તો કોઈ ભલી વાર લાવતા ને. આ શું ઉખાડ્યું? આટલું ઉખાડ્યું ઉખાડ્યું હોય.
જો પોણી ભરતા હો પેલા તમે.
પાણી ભરતા હોય ને તમે કોમ વગર વ્યવસ્થિત કરો થોડું.
આ જો કેટલા વાગ્યા છે,
બસો રૂપિયાનો તો કટ કરી પણ ત્યાં પાણી તો પાવ કરવું પડે થોડુંક આમ.
ત્યાં પાણી હું લાવું છું પણ તમે મજૂરી થોડી કરો હવે. એ મેં મેં આ શું કરે? આ શું?
ફોફો ખો છો
એટલે આ ફૂફા વાળી તમે ફૂફા ખાવા લાવો, મજૂરી કરવા રાખ્યો છે
તો ફોફો તો ખાવો પડે, ઉખાડવા આવ્યા હોય તારે.
એટલે ઉખાડે એટલે ફોફા તો ખાવા પડે આમ તો.
તો નવરો થો એટલે ફૂફા ખા ખા કરતા કોમ કોમ કરો અને હા કોમ વ્યવસ્થિત કરો.
તમે ચા કે પોણી તો કોઈ આવતા છો ને એમ કે ઉખાડો.
હા ઓકે.
પેલો તમે
હે હા ઓકે. પેલા મજૂરી લેવા જતા હાફો ગરીબ બની ગયા હતા. હાલો અમારે બહે બહે રૂપિયા મજૂરી ના હાલ ગરીબ બની ગયા હતા. હા ઓકે.
તમે પેલો ક્યાં પાણી લેતા હેડો તો તરત લઈને આવો.
ત્યાં તો હું લાવું છું કોમમાં
એટલે આ ઘણું ટણું બણું ન કરો ના કારણે બધું મગફળી બધું પડ્યું છે, અમે જાતા રહે બે જણા.
હવે અમે ઘેર જતા રહે પાછા.
પૈસો એટલો મત રાખ ને મગફળી તો જેરવી નો છે આખી મારે.
આ તો કોઈ સાદે રહે.
અમારો કોમ છે, કોમ છે.
કોમ છે આમ તો આવો.
છોકરા ફોફા લઈ જાઓ.
અમારો
નહીં, ઈરા કહે છે,
એટલે આપણે ઉઘાડો.
કોમ કર.
ઈરા કહેતા નહીં, તું શું કહેએ છે કે ફોફા લઈ જાઓ?
એટલે આ તો કેવું પડે, ઈ તો એટલે મુજી છે, કોઈ ના કે
એના પર
એ ફૂફા તારા નહીં, તારે વળી ચો હજાર વટું ઘેર હેડી છે મિલ્યું છે તારે.
કોઈને આપણાને કહેવાની ફરજ આવે છે.
કોમ કરો, કોમ કરો.
એ તો ઉખાડતા નહીં તો બખાડા કરો છો.
કોમ તો થાય રહ્યું છે, ઘણું ઘણું નથી કરો.
આ તો મજૂર લાયા છે ને, આ પાથરા વ્યવસ્થિત જ. હે, આ વેરવા નહીં, આ વ્યવસ્થિત નહીં, આ વ્યવસ્થિત મેળવાના સમજ્યા?
અરે પણ આમ ઈએ આ પડી ઈએ રમણ ભમણ.
પણ વ્યવસ્થિત નહીં, નકર મજૂરી બહી રૂપિયા આલ્યા, બહી રૂપિયા આલ્યા છે આ
અલ્યા પણ મજૂરી ને આવી રીતે ના વાત કરે.
અલ્યા પણ રાજુભાઈ મારી
તો.
એ પણ બહે રૂપિયા બધાય આલે, તમે એકલા નહીં આલતા
વાત તો સાંભળો.
વાત
બહે રૂપિયા.
પણ મારી
સાચી છે, પણ આ આ છે
એ પણ તમે
હવારોના આયા છો, હજી નહીં પાયું પોણી કે નહીં પાયો ચા?
આ કોમમાં ભલી વાર લાવ્યો છે, આ કેવી રીતના પડ્યો?
આ પણ તમારે પોણી ચા તો કોક વ્યવસ્થા કરવી પડે.
પણ આ તો કોમમાં કોઈ શકર વારે લાવતા નહીં. જો તમે કોમ કેવું છે એમ.
વાત સાંભળો, આપણે મજૂરીઓ લાવો ને એટલે મજૂરીઓ કોમ કરે કે ના કરે, આપણે છે ને ચા પાણીનું તો આપણે આપણામાં આવે જ.
હા વાત સાચી છે.
આ જો મારે કાલ પેલા મગફળી ઉખાડવા ઢૂકવાનું છે. આ ઠાકોરજીની ચા મજૂરીઓ બદલે લાવ્યો છું.
તી ચા છે તો જચો લાવી.
આ ઠાકોરજીની આપણે આપણે ગામમાં સેદુભાઈ મળે કણીએ.
આ આ ચી ચા ચી છે ખબર છે?
હા
બારસો બધા બૂમ પડાઈ છે ઠાકોરજીની ચા.
હા, ઈરી છે, ઈરી જ ચા છે તાર.
તો પણ ક્વોલિટી સારી છે હો.
હા ઓવે, આ અમે પીધી જ નહીં, પણ આ લાવી છે હવે મજૂરી અને પાહન અમે પી હો.
આપણે વાત ઓભળેલી છે પણ પીધી નહીં કદી. હા જો અમે ટ્રાય મારવા આવે થોડો ચા.
હા તો હેડો તો ચેક તો કરવી છે,
હેડવા છે ચા પીવી તમારે પણ અમે તમને પાહ.
હા હા,
બતાવજો.
ઓવે,
કેમ કે અમારે વડીલ લાવી લાવતે ફાવે કે
ત્યાં તો હારી લે, પકડી લો.
ના ના પાહ.
એમ.
ઓવે,
હા લ્યો હડો તાર,
હેડો, તમે મેલતા તો અમે પીવા આવવાના. હેડો,
હેડો તાર.
હડો તાર.
હાલ પાડા હેડો.
હા તો પણ તમે ઉખાડો, ઉખાડે ને આવો, હું મેલીને રાખું
હા તમે મિલીને રાખો, અમે આવો હડો.
હો.
સારું.
અને હાલ હેડવું હોય તો હાલ હેડો.
ના અમે આવે, તમે જો
આમ મારી વાત સાંભળો, અરે ઉઘરાવતા નહીં, ઈયન તો ઉઘરાવાનું ચાલુ કરાવો.
હા,
એટલે ઉખાડવા નહીં રહેવું,
એ તો કરતાણી છે, એ તો ઉખાડે કે ના ઉખાડે આપણે ના કહેવાય.
પણ મજૂરી ઉઘરાવ કરો.
ઉખાડવા નહીં રહેવું. હાલ એ હારે હારે આપણે હેડો હેડો, એના કરતા હેડો
હેડો હેડો ને બે હેડો.
હેડો તાર, હેડો હેડો. હા, તમે તો વાયર એવા બધો હું આવતોય કૂદવા પડે જાતોય કૂદવા પડે.
હવે તો ભૂંડ બદલે બોજાય ભૂંડ.
ઓવે,
અલ્યા વિકાભાઈ, આ રાજુભાઈ હારા ના કેવો રે, આપણે અહીંયાના ક્ષેત્રમાં મજૂરી નહીં ગયા તોય આપણે ચા પાવે છે.
હા, હવે ઈએ પાછી ઠાકોરજી ની.
અને પેલા તો ઠાકોરજીની બનાકોઠામાં બૂમ પડાવતી ચાય, અને ઓયના ને તો મજૂરી ગયા તો અહીંયાના ક્ષેત્રમાં તો હીરા ચા નહીં પાતા.
હવે
મજૂરી હોય ને ના આવરા, મજૂરી જવું હોય ને તો રાજુભાઈ ને જ જવરાય. હવે ઓય ને જિંદગી વપરાય ને એટલી ઘણા ઓયના ને નહીં આબો.
હા, મજૂરી તો ને. હા હા,
હેડો.
અલા આયા.
એને પાર જ નહીં આવતો.
પાર આવે છે પણ તમે ચાય ના પાઈ શું ગમે.
જોકા જોક કેવા હેડ્યા છો આમ કે હાથે કરવા રહેતા નહીં. ચા ઓમ આ તો કેટલા લેટવા છે, આમ ખાઈદું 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 કરતા હોય છે.
હા પણ કિરણભાઈ, એ તો આપણે વ્યવહારમાં આવે છે કે મજૂરિયાને આપણે લાવો ને તો ચા પાણી તો કરાવવું પડે.
વાત સાચી છે, પણ આ તો
તમે હોય ને આ તો અગિયાર સાડા અગિયાર થવા આયા તો તમે ચા પાણી નહીં કરાવતા તો યાર હેડે તો ખરા કે
વાત સાચી પણ આ તો જો ચા કે કોઈ ખાવાનું ભલે કુવાન ધમકું મારે એ મોલ્યા હાર્યા. આ તો તો ઘણા લેટવા છે, તમને ખબર નહીં હોય.
ના? ના, એવું તો કોઈ ના કરે ખાવા બદલે.
બેહો કિરણભાઈ, ઓય બેહો.
હા બે ઓ તારી રો કાંઈ ઓ પગ ઉપર પગ ચડે ચો બેહી જાય
બેહો બેહો બેહો.
બેહો ઠા.
બે
આ કિરણભાઈ બેહવા જો, બેહવા જો, થાચા હશે સો બેઠા.
અને આમ હાથ તો કરવા રહેવું તું
પણ તમે બે ચેડે શીખર શું ગજરો ગુટતો હતો, હળવે હળવે આવતો હતો.
પણ ઓય શું ઠારેલું પડ્યું છે એટલે ખો પરું તો થઈ રહ્યો તાર
ઓય ને મોઢામાં તો બેહા કે
ના બખા મત કરો, બેહો બેહો બેહો.
તો એ તો તમે આ તો પણ બે જણા ખાવાનું ભાઈ ને ગોડા થઈ ગયા છે મારા.
એટલે બે દો
ખાવું ખાવું બીજી વાત
એક તો કોઈ ના થાય.
બેહા
નહીં.
બેહો બેહો તમે બેહો.
એ મજૂરી થોડો
હું ચા મસ્ત ચા બનાવીને લાવું, તમે બેહો.
બેહા.
મજૂરી થોડો આમ ધંધો હતો ને હાલો આ ખાવા
હા હા ભાઈ બેહા.
હું ચા બનાવીને લાવું હો, બેહો તમે સુખ શાંતિ.
પીવામાં તમે લેટ વાળો. પાણી લાવો, પાણી
બેહો બેહો તમે તો બેહો.
હા પોણીએ લાવું.
પાણી લાવો. હા લાવો,
હવે ચા પછી પાવો, પોણી પેલું પાવો કરું. હવે હા મજૂરી તરસ્યા છે ને એ તરસ્યા છે લોકો લે. કિરણભાઈ પાણી પીવો.
હા લાવો તાર
એટલે તારે છે આપણે છે પોણે હીરા પીવી છે કેમ આમ આ વેલાનું વાત ને પોણે નહીં પીધું ને તો પોણે પેલું હીરા પીવી પડું છે.
ઓવે આપણે કઈ ના વહેલાનું પીધું નહીં.
હાલો હાલો, આ મજૂરી પાણી હાલો
પીવો પીવો દાબીને પીવો તમે.
પીવા જો કિરણ.
પણ આ તો આમાં કોઈ ભલે વાર લાવવો અને પાણીમાં બધું કરવાનું હોય.
પોણે તો તમે તો પાયું હોય ને પાયું પોણે.
પીવું છે વધારે?
ના
બેહો, હું ચા મેલીને લાવું હો.
હો હા,
હા લઈ આવો. ચા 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 કરીને ચી ચા છે એમ હતી.
આપણે ક્યાં કદી ભીટી આ જિંદગી પહેલી વાર હીરી ચા પીવી છે.
તમે પીધી ચા?
ચા પીધી જ નહીં પણ બૂમ પડાઈ રહી છે હાલ તો ઠાકોરજી.
બના કોઠામાં બૂમ પડાઈ છે એટલી વાત બે
વાત તો અઘરી છે આપણી. હા પીવો તાર ખબર પડે કેવી છે એમ.
ચેક તો કરે સારી લાગશે તો આપણે ખરી જ
ચેક તો કરો.
મેં તો ઘણીએ ચા પીધી પણ હજી કને એવો ટેસ્ટ ને આ ચા જુઓ કેવો ટેસ્ટ આવે છે એમ.
હા ચાલે. તો ચા લઈને આવવા જોઈએ ને.
હાલ તો હાલ તો બધા બૂમ પડાઈ રહી છે હાલ ત્યાં.
એવું એમ?
હા
તો વાત તો અઘરી છે આપણી.
હા ઠાકોરજીની ચા તો હોય ને પાવું, હું તો કાયમ પીવું જ છું, પણ આ ચા પીએ ને તો એ કહે કે હવે હું કાયમ હારી જ ખરીદવી છે, અને એ ખરીદરાવી જ છે આપણે. હવે નોખો આપણે. હા આ તરત નો છે તો ચો કલર મળી ગયો છે, ક્વોલિટી સારી છે. જો અત્યારે તમે ખાલી એક દની ચા પીવો આપડી.
એવું છે એમ?
હા લો
એટલે પીવો હડો ભાઈ.
લો પકડો તમે, લો પકડો.
બાપા ઘણી ઘણી આલી છે.
સોરી સોરી,
બસ બસ બસ.
પીવો તમે એક દની પીવો ખાલી ચા.
ક્વોલિટી જોરદાર છે રાજુભાઈ, ખતરનાક ટૂંકા કાઢી નાખે એવી છે.
આ ઠાકોરજીની ચા છે, ચો જેવી તેવી છે.
વાત સાચી. સિત્તેર
ચા તો સારી છે. હવે છે ને કાયમે.
ખરેખર મેં મારી સિત્તેર વર્ષની ઉંમરમાં પહેલી વાર આવો ચા પીધો જીવનમાં. આવડો મોટો છે પણ કોઈ દાડો આવો ચા પીધો નહીં. નંબર વન ચા છે, ક્વોલિટી જોરદાર છે. આપણે આવ્યો વાપરવું
એક નંબર છે,
જોરદાર, એક નંબર છે હો ક્વોલિટી તો.
એક નંબર ચા બની છે હો. હવે તો કેરિયા પીતા નહીં.
કેવી લાજી ચા?
ચા તો સારી લાગી છે, એક નંબર
જોરદાર ચા.
હા હા તમે હશે.
જોરદાર. પણ મારતો છે ને આ ચા પીધી, ખાલી એક જ કેવું છે, બના કોઠાની એક જ રાય પીવો ઠાકોરજી ની ચાય.
હા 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 હવે તમે આજ છે ને આજ ચા ખરીદજો.
હારી જ ચા પીવાની આપણે
આજથી હારી જ ચા લાવવાનું ચાલુ કરવું છે.
હા હા હેડો તમે તમે આવો,
આજથી આજથી સાહેબ કરું.
હવે, હારી જ ચા પીવાની.
આમ મગજ ફ્રેશ થઈ ગયું કે બસ તાર બેહો, હું આ ચા મિલીને આવું ને પછી તમને બધી સમજીને આલુ ચાની.
હવે હા હા
ઠાકોરજીની ચા આ જો તમારે મંગાવી હોય ને તો આ કોન્ટેક નંબર આલેલો જ છે.
હમ હમ
જો મેન એજન્સી હોની પાલનપુરમાં છે, તમારે મંગાવી હોય તો ગમે ત્યાંથી આવી જાય.
હા,
ડીસા છે.
ખાલી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો.
હા હા, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો, એ તમારા ઘરે આવી જાય ડીસા.
એમ એમ આપણે પેલું આવે ફોનમાં એ મને આજે આવડતું નહીં મારું, તમારે એ કરવું
હા ઓવે ઓવે, એ તો તમે મારા પાસે આવતું હું મંગાવી આલ્યો હતી.
તો તો હાવખે અભણ
આ તો ઓનલાઈન મંગાવવાની છે.
હા ઓનલાઈન આ ફોટો પાડીને લ્યો.
ઉભા રહો, ફોટો પાડીને લ્યો રહો. ઉભા રહો,
ન કે હોભળો રાજુભાઈ, ઓ તો હાવખે અભણ છે, આમ અક્ષર આમ ભેંસ બરાબર છે, ઉકલતું જ નહીં એટલે તમારે આમ
હા એવું છે એમ? એ તો કહો હતો ને કોઈ બી કહો ને તો તમને મંગાવી આલશે.
એમ
હા,
હમણાં ફોટો
હા
ફોટો પાડો
હા પાડતું
પાડીને લ્યો રહો.
આ ફોટો પાડીને લ્યો.
કરો
કોન્ટેક્ટ નંબર હરખો લેજો.
બે સાઈડમાંથી પાડો, બે સાઈડમાં. બસ
આવી ગયો,
હા, ગયા તો.
આવી ગયા, આવી ગયા.
હાલો તાર હવે બેહો તારે હું રોટલા કરાવરાવું.
ના, હવે અમારે ટાઈમ થઈ ગયો, તમે હવે બ- બપોર થઈ જાય, એક વાગ્યા પર અને મને અમારે છૂટા કરવા પડશે કે.
ઓવે ઓવે, ના ના છૂટા કરવા પડે ને, એક વાગ્યો હે ને.
અને ચિંતા મત કરો, તમારા મજૂરી બહિર પૂરા મળી જાય હો.
હા, એટલે હવે તમે છે ને મજૂરી હટાવ દો કે અમે હરી ઠાકોરજી ની ચા લઈને પીવા કે.
બસ તાર વડે. ના ના હાસી વાત છે, તમે મજૂરી એને હટાલ
ના ના, મજૂરી હું તરત આલ્યો, હટ આલજો,
હો,
દેજો.
તરત આવી જાય તમારે.
કાલે આલી જતો.
હા, કાલ કાલ હળ ફાઈનલ હડો તાર.
હા.
હારું હેડો તાર.
હા.